ધારાસભ્યના કોલ સંદર્ભે રાપર અનુસૂચિત જાતિ મંડળીની જમીનો પર ધ્વજવંદન અને કબ્જા મેળવવાના કોલને ધ્યાને લઈ તંત્ર સાબદું થયું. ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીના કોલ અર્થે રાપર અનુસૂચિત જાતિ મંડળીની જમીનો પર ધ્વજવંદન કરી અને કબ્જા મેળવવાના કોલને ધ્યાને લઈ અને તંત્ર સાબદું થયું, જેમાં આજે પ્રાંત અધિકારી શ્રી ભચાઉ ખાતે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી શ્રી ભચાઉ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ, મામલતદાર શ્રી અને લાગતા તંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. અને આ જમીનો બાબતે 15મી ઓગસ્ટના સ્થળ પર કબજા સુપ્રત કરવામાં આવશે અને તેને લગતી દરેક વ્યવસ્થા તંત્ર દ્વારા જાળવવામાં આવશે એવું પ્રાંત અધિકારીશ્રીએ જણાવ્યું હતું. રાપરના બેલા અને નાંદા ગામે 15મી ઓગસ્ટ ધ્વજવંદન કરી અને રાપર મંડળીના પ્રમુખ સ્વર્ગસ્થ રામજીભાઈ ભદ્રુને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે અને જમીનોના કબજા 4 ફૂટ ખોદી અને મેળવવામાં આવશે, જે નિર્ધારિત કરાયું હતું. જે સાથે ભચાઉ અને અંજાર મંડળી માટે પણ તજવીજ હાથ ધરાઈ છે. આ મીટિંગ વેળાએ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી, મહામંત્રી ઇકબાલ જત, ભચાઉના સુરેશભાઈ કાંઠેચા, તુલસીભાઈ ગરવા અને રાપર મંડળીના અનિલભાઈ ધૈડા, છગનભાઈ પરમાર, હિતેશ રામજીભાઈ ભદ્રુ, બાબુભાઈ સોલંકી, દીપક સોલંકી તેમજ ગણેશાભાઈ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
વડગામ ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં એક પ્રેસ કોન્ફરન્સનો જે 3જી ઓગસ્ટે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેનામાં એમના દ્વારા એક આંદોલનની ચીમકી આપવામાં આવેલી હતી, જેનામાં રાપર અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળીની જે જમીનોના કબજા આજ દિવસ સુધી સોંપવામાં આવેલા નથી અને જે સોંપવામાં આવેલા છે તેના ઉપર દબાણ થયેલા છે. તે સંદર્ભે જિગ્નેશભાઈ દ્વારા 15મી ઓગસ્ટના એ જમીનો ઉપર જઈ અને ધ્વજવંદન કરી અને કબજા મેળવવાની જે વાત કરી હતી તેના માટે તંત્ર ચોક્કસપણે સાબદું થયું છે. ગત દિવસે ભચાઉ અને પ્રાંત અધિકારી શ્રી દ્વારા એક અગત્યની મિટિંગ બોલાવવામાં આવી અને એનામાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી તેમજ મામલતદાર શ્રી અને દરેક એમને લાગતા તંત્રના અધિકારીઓને બોલાવી અને પ્રાંત અધિકારી શ્રી ભચાઉએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાપર તાલુકાના બેલા અને નંદા ગામે આ જમીનો ફાળવવામાં આવશે. રાપરના બેલા અને નંદામાં 30 જેટલા સર્વે નંબર આવેલા છે અને 170 એકર જમીન અનુસૂચિત જાતિ મંડળીની આવેલી છે, જે જમીનોના કબજા અમે 15મી ઓગસ્ટના તે જ સ્થળ ઉપર 4 ફૂટ ખોડીને મેળવવાના છીએ. એના સાથે એક દુઃખદ ઘટના પણ બની હતી, જેનામાં રાપર અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળીના પ્રમુખ એવા શ્રી રામજીભાઈ ભદ્રુ જે હૃદયના હુમલાથી અવસાન પામ્યા. એના માટે 15મી ઓગસ્ટના રોજ પ્રથમ બેલા ગામે ધ્વજવંદન કરી એમને એમના કાર્યને એમને શ્રદ્ધાંજલિ આપી અને એના બાદ અમે જમીનો મેળવશું અને એના બાદ નાંદા ગામે જઈ અને જમીનો મેળવશું. આ જમીનો મેળવવામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હોદ્દેદારો, કાર્યકરો અને અનુસૂચિત જાતિ સમાજના જે આ હકની લડાઈમાં સંકળાયેલા છે એ સર્વે લોકો અને આ મંડળીના સભાસદો સર્વે મળી અને આ જમીનો અમે મેળવવાના છીએ. એના સાથે આ ગામોની જમીનો મળ્યા બાદ રાપર તાલુકામાં અન્ય જેટલા પણ દબાણો થયેલા છે, જેટલી જમીનો મંડળીની જે દબંગો દ્વારા, ભૂમાફિયાઓ દ્વારા દબાયેલી છે એ પણ મેળવવામાં આવશે. અને એના બાદ કચ્છમાં અન્ય જે ભચાઉ અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળી છે, અંજાર તાલુકાની મંડળી છે, ભુજ તાલુકાની મંડળી છે, એ સર્વેમાં જે જમીનો આજ દિવસ સુધી દબાણ છે એની ચોક્કસપણે લડત કરવામાં આવશે અને ચોક્કસપણે એ જમીનો ઉપર સ્થળ ઉપર ખૂટ ખોડી અને કબજા મેળવવામાં આવશે.